જાંબુ ખાવાના ચૌદ ચમત્કારિક ફાયદા. આ વસ્તુઓ સાથે ભૂલથી પણ ના ખાશો, ભોગવવા પડશે ભયંકર પરિણામ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ Gujju Health Guru માં આપનું હાર્દિક સ્વાગત છે. માનવ સ્વાસ્થ્યને ફિટ રાખવા માટે ફળોનું સેવન ખૂબ જ અસરકારક છે. આ કુદરતી રીતે વ્યક્તિને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આજે આપણે એક એવા ફળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દેખાવમાં નાનું છે પરંતુ ગુણોથી ભરેલું છે. હા, આજે આપણે વાત કરીશું જાંબુ વિશે. જાંબલી રંગ ધરાવતું જાંબુ રસથી ભરપૂર હોય છે. જાંબુમાં અનેક પ્રકારના પૌષ્ટિક તત્વો હોય છે. જાંબુના ફળ ઉપરાંત તેના પાંદડા, છાલ અને ઠળિયાનો ઉપયોગ પણ અનેક રોગોની સારવારમાં થાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે જાંબુ કોણે ખાવા જોઈએ, ક્યારે ખાવા જોઈએ, કેટલી માત્રામાં ખાવા જોઈએ, જાંબુ ખાવાથી થતા ચમત્કારિક ફાયદા અને સૌથી ખાસ કે કઈ વસ્તુ સાથે જાંબુનું સેવન ના કરવું, કેમ કે આવી વસ્તુ સાથે સેવન કરવાથી શરીરને નુકસાન પહોંચી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય મા લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, વરસાદની સિઝન શરૂ થતાં જ બજારમાં જાંબુનું વેચાણ શરૂ થઈ જાય છે. જાંબુને અંગ્રેજીમાં બ્લેક પ્લમ અને ઇન્ડિયન બ્લેકબેરી તરીકે ઓળખવામાં આવે છે. જાંબુ શરીરને ઠંડક આપનારું ફળ છે. જાંબુમાં પાણીનું પ્રમાણ એંસીથી નેવું ટકા જેટલું હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે. મિત્રો, સૌથી પહેલાં આપણે જાંબુ ખાવાથી થતા ફાયદા વિશે જાણી લઈએ. નંબર એક, ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાન. મિત્રો, જો તમે કે તમારા કુટુંબમાં કોઈ ડાયાબિટીસથી પીડાય છે તો જાંબુ તમારો બેસ્ટ ફ્રેન્ડ છે. આયુર્વેદમાં જાંબુના ફળ, ઠળિયા અને પાંદડાને ડાયાબિટીસની દવાઓમાં ઉપયોગમાં લેવાય છે. આમાં બે જાદુઈ સંયોજનો જાંબોલિન અને જાંબોસિન બ્લડ સુગરને કાબૂમાં રાખે છે. આ સંયોજનો સુગરને શરીરમાં ઝડપથી શોષાતી અટકાવે છે. ઉપરથી જાંબુ પેનક્રિયાઝને ઉત્તેજિત કરે છે, જે ઇન્સ્યુલિન બનાવે છે, જે બ્લડ સુગરને સુરક્ષિત અને અસરકારક રીતે નિયંત્રિત કરે છે. જાંબુના ઠળિયાને સૂકવી પીસીને પાવડર બનાવો અને સવારે ખાલી પેટે એક ચમચી પાણી સાથે લો. ડાયાબિટીસ માટે જબરજસ્ત રિઝલ્ટ આપશે. નંબર બે, વજન ઘટાડવામાં ઉપયોગી. જો તમે વજન ઘટાડવા ઈચ્છો છો તો જાંબુ તમારા માટે ખાસ છે. આમાં કેલરી ખૂબ ઓછી હોય છે, માત્ર સાહીઠથી સિત્તેર કેલરી પ્રતિ સો ગ્રામ અને ફાઇબર ભરપૂર હોય છે. ફાઇબર તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, ભૂખને કાબૂમાં રાખે છે અને વધારે ખાવાથી બચાવે છે.
જાંબુ શરીરની ચરબી ઓગાળે છે, મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને વધારાનું પાણી શરીરમાંથી બહાર કાઢે છે. સવારે નાસ્તામાં સોથી દોઢસો ગ્રામ જાંબુ ખાવાથી વજન ઝડપથી ઘટવા લાગશે. નંબર ત્રણ, પાચન તંત્રને મજબૂત બનાવે, કબજિયાત દૂર કરે છે. જો તમે પેટની તકલીફોથી કંટાળી ગયા છો તો જાંબુ તમારા પાચન તંત્રને રક્ષા કવચ પૂરું પાડે છે. આ ખોરાકને પચાવવામાં મદદ કરે છે, કબજિયાત દૂર કરે છે અને પેટની ગેસ ફૂલવાની સમસ્યાને ઠીક કરે છે. જાંબુમાં રહેલું ફાઇબર આંતરડાને સાફ રાખે છે અને વધારાનું પાણી શરીરમાં જમા થતું અટકાવે છે. આનાથી શરીર હલકું લાગે છે, પેટની બળતરા ઓછી થાય છે અને એકદમ તાજગીનો અહેસાસ થાય છે. ભોજન પછી પચાસથી સો ગ્રામ જાંબુ ખાઓ, પાચન એકદમ સરળ બનશે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર ચાર, ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદરૂપ. મિત્રો, સુંદર ચમકતી ત્વચા કોણ નથી ઈચ્છતું? જાંબુ તમારી ત્વચા માટે ખૂબ ઉપયોગી છે. તેમાં રહેલું વિટામિન સી કોલેજન ઉત્પાદન વધારે છે, જે ત્વચાને મુલાયમ, ચમકદાર અને યુવાન બનાવે છે. ખીલ, ડાઘ અને ફોલ્લીઓને દૂર ભગાડે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વૃદ્ધત્વની નિશાનીઓ જેમ કે કરચલીઓ અને ફાઇન લાઇન્સને રોકે છે. જાંબુમાં મળતા vitamins C, A, E, B six અને આયર્ન ત્વચાને પોષણ આપવા અને તેને સુધારવામાં મદદરૂપ થઈ શકે છે. ઉનાળામાં તડકાથી થતા નુકસાનથી પણ બચાવે છે. નંબર પાંચ, શરીરમાં હિમોગ્લોબિન વધે છે. જાંબુમાં રહેલું આયરન નવું લોહી બનાવે છે અને વિટામિન સી આયરનને શોષવામાં મદદ કરે છે. આનાથી હિમોગ્લોબિન વધે છે, એનિમિયા દૂર થાય છે અને શરીરમાં ઓક્સિજનનો પુરવઠો સુધરે છે. મહિલાઓ, બાળકો અને વૃદ્ધો માટે તો આ ખાસ ફાયદાકારક છે. નંબર છ, બ્લડ પ્રેશર નિયંત્રણ અને દાંતના પેઢા માટે રક્ષક. જો તમને હાઈ બ્લડ પ્રેશરની ચિંતા છે તો આજથી જાંબુ ખાવાનું ચાલુ કરી દો. તેમાં રહેલું પોટેશિયમ મીઠા સોડિયમની ખરાબ અસરને ઓછી કરે છે, બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. એટલું જ નહીં, જો તમારા પેઢામાંથી લોહી નીકળે છે, મોંની દુર્ગંધ હોય કે પેઢાની તકલીફ હોય તો જાંબુ એકદમ લાજવાબ કામ કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સ મોંના બેક્ટેરિયાને રોકે છે અને પેઢા મજબૂત થાય છે.
નંબર સાત, આંખો માટે ફાયદાકારક. જાંબુનું સેવન સ્વસ્થ આંખો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. એક સંશોધન મુજબ વિટામિન એ આંખોની રોશની સુધારવામાં મદદરૂપ છે. આ સાથે વિટામિન સી અને ઈમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે, જે કોષોને ફ્રી રેડિકલના હુમલાથી બચાવે છે. આ રીતે જાંબુના ઉપયોગથી આંખોને નુકસાનથી બચાવી શકાય છે. નંબર આઠ, કેન્સરને દૂર રાખવામાં મદદરૂપ. જાંબુના ઔષધીય ગુણોને કારણે તે કેન્સરને દૂર રાખવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. જાંબુમાં એન્ટી કાર્સિનોજેનિક ગુણ હોય છે, જે કેન્સરને દૂર કરી શકે છે. તેમજ તેમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ ગુણ ફ્રી રેડિકલ્સને ખતમ કરવાનું કામ કરે છે, જે કોષોને નુકસાન પહોંચાડીને કેન્સરનું કારણ બની શકે છે. આ રીતે જાંબુ અન્નનળીના કેન્સર, સર્વાઇકલ કેન્સર અને સ્તન કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. નંબર નવ, જાંબુ વાળ માટે ફાયદાકારક છે. જાંબુમાં vitamin C, vitamin B, zinc, iron, magnesium અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે વાળને મજબૂત કરવા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી જાંબુ ખાવાથી વાળ કાળા, લાંબા અને જાડા બને છે. નંબર દસ, મગજને સ્વસ્થ રાખવા માટે જરૂરી. જાંબુમાં ઘણા પોષક તત્વો હોય છે, જે તમારા મગજને સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. વિટામિન સી અને વિવિધ પ્રકારના પોલીફિનોલ્સ મુખ્યત્વે જાંબુમાં જોવા મળે છે, જે મગજને સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત જાંબુમાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મો પણ હોય છે, જે તમને ઉંમર સાથે યાદશક્તિની ખોટથી બચાવે છે. નંબર અગિયાર, શરીરની ચરબી ઘટાડવામાં મદદરૂપ. શરીરમાં ચરબી વધવાથી અનેક પ્રકારની શારીરિક બીમારીઓ વધવા લાગે છે. આવી સ્થિતિમાં જાંબુનું સેવન કરીને ચરબી ઓછી કરી શકાય છે. ખરેખરમાં જાંબુમાં એન્થોક્યાનિન અસર જોવા મળે છે, જે ચરબી ઘટાડવામાં મદદ કરી શકે છે. નંબર બાર, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ઉપયોગી. રોગપ્રતિકારક શક્તિની નબળાઈ પણ કોઈપણ વ્યક્તિ બીમાર પડવાનું એક કારણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં જાંબુનું સેવન વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ માટે જાંબુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ ગુણો મદદરૂપ સાબિત થઈ શકે છે. નંબર તેર, જાંબુ હૃદયને મજબૂત રાખે છે. એક સંશોધન મુજબ જાંબુનું સેવન કરવાથી હૃદય મજબૂત બને છે. ખરેખરમાં જાંબુમાં એન્થોસાયનિન્સ અને ફ્લેવોનોઇડ્સ મળી આવે છે, જે હૃદય સંબંધિત સમસ્યાને દૂર કરવાનું કામ કરે છે. આ સિવાય જાંબુ હૃદયને પણ મજબૂત બનાવે છે.
નંબર ચૌદ, હાડકાને મજબૂત બનાવે છે. સારા સ્વાસ્થ્યની સાથે જ જાંબુ હાડકાને મજબૂત કરવામાં મદદરૂપ છે. આ માટે ઘણા પોષક તત્વો ધરાવતા જાંબુનું સેવન કરવું જોઈએ. જાંબુમાં ફેનોલિક જોવા મળે છે, જે હાડકાને નુકસાન કરતા તત્વોને રોકવાનું કામ કરે છે. મિત્રો, જાંબુ ખાવાથી થતા ચમત્કારિક ફાયદા આપણે જાણ્યા. હવે આપણે જાણીશું કે જાંબુ કોણે ખાવું, કેટલું ખાવું, કેવી રીતે ખાવું અને કોણે ખાવાથી બચવું જોઈએ. મિત્રો, જાંબુ એક જાદુઈ ફળ છે, પણ માપમાં ખાવું એ ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે બાળકોથી લઈને વૃદ્ધો સુધીની તમામ ઉંમરના વ્યક્તિઓ ખાઈ શકે છે. રોજ બસોથી અઢીસો ગ્રામ જાંબુ એકદમ પરફેક્ટ છે, એટલે લગભગ એક નાની વાડકી ભરીને ખાઓ. સવારે ખાલી પેટે, નાસ્તામાં કે ભોજન પછી થોડું ખાઈ શકાય. થોડું વધારે અઢીસોથી ત્રણસો ગ્રામ ખાઈ લો તો ચાલશે, તેનાથી વધુ નહીં, કારણ કે જાંબુની તાસીર ઠંડી છે. વધુ ખાવાથી વાત દોષ વધે છે, પેટમાં ગેસ, ફૂલવું કે હળવો દુખાવો થઈ શકે છે. સવારે કે બપોરે ખાવું બેસ્ટ છે. રાત્રે વધુ ન ખાવું, નહીં તો ઠંડકની અસર વધે છે. જાંબુ ખાવાથી કોણે બચવું જોઈએ? શરદી ઉધરસવાળા. જો તમને શરદી, ઉધરસ, સાઇનસ કે ગળાની તકલીફ છે તો જાંબુ ન ખાવું. તેની ઠંડી તાસીર આ સમસ્યાઓ વધારી શકે છે. વાત દોષની સમસ્યા. જો તમારો વાત દોષ વધેલો હોય, જેમ કે સાંધાનો દુખાવો, ગેસ, અસ્થમા, તો જાંબુ ખાવાનું ટાળો. સર્જરી પછી. તાજેતરમાં સર્જરી થઈ હોય, જેમ કે એપેન્ડિક્સ, ડિલિવરી કે કોઈ મોટું ઓપરેશન, તો ચાર છ અઠવાડિયા સુધી જાંબુ ન ખાવા, નહીં તો પાચનમાં તકલીફ થઈ શકે છે. મિત્રો, કેટલીક એવી વસ્તુઓ છે જેની સાથે જાંબુનું સેવન કરવું જોઈએ નહીં, નહીં તો શરીરને નુકસાન પહોંચી શકે છે. ચાલો જાણીએ. નંબર એક, જાંબુ ખાધા પછી પાણી ન પીવો. જાંબુ ખાધા પછી તરત જ પાણી પીવાથી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેમ કે પેટમાં દુખાવો, મરોડ, ઉબકા કે ઉલટી થઈ શકે છે. આવી સ્થિતિમાં સલાહ આપવામાં આવે છે કે જો તમારે પાણી પીવું જ હોય તો જાંબુ ખાધાના ત્રીસથી ચાલીસ મિનિટ પછી પીવો. નંબર બે, ખાલી પેટે જાંબુનું સેવન ન કરો. ખાલી પેટે જાંબુનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે. જાંબુ ખાવામાં ખાટા હોય છે, તેથી સવારે ખાલી પેટે જાંબુનું સેવન કરવાથી એસિડિટી, પેટમાં દુખાવો અને બળતરા જેવી સમસ્યા થઈ શકે છે. જો તમે ખોરાક ખાધા પછી જાંબુનું સેવન કરો તો તે વધુ સારું રહેશે. નંબર ત્રણ, હળદરનું સેવન ન કરો. એવા પ્રકારનો ખોરાક જેમાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે તે ખાધા પછી જાંબુનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. હળદર અને જાંબુ એકસાથે ખાવાથી શરીર પર વિપરીત પ્રતિક્રિયા થાય છે. આ પેટમાં બળતરા પેદા કરી શકે છે. આવી સ્થિતિમાં હળદરનું સેવન કર્યાના ત્રીસ મિનિટ પછી જ જાંબુ ખાઓ. નંબર ચાર, દૂધનું સેવન ન કરો. જાંબુ ખાધા પછી તરત જ દૂધ પીવું અથવા ડેરી ઉત્પાદનોનું સેવન કરવું ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે.
આમ કરવાથી તમને પાચન સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો અને પેટમાં દુખાવો થઈ શકે છે. નંબર પાંચ, અથાણાનું સેવન ન કરો. ઘણા લોકો ભોજન સાથે અથાણાનું સેવન કરે છે, પરંતુ જાંબુ સાથે આવું કરવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જાંબુ સાથે અથવા ખાધા પછી તરત જ અથાણું ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓનો ખતરો વધી જાય છે. મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયોમાં આપવામાં આવેલી જાંબુ વિશેની સંપૂર્ણ માહિતી તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ Gujju Health Guru ને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.